હજી બીજી બાજુ પણ હજી દાદી નહીં બાકી. ચાલ હવે દાદી નહીં કર લે, પેલા વાલા કર લે. હાલ. તેડીને ફરવું, તેડીને ફરવું, ઠેકલા મારવા, ઠેકલા મારવા. ક્યાં તાર મમ્મી ક્યાં? એ આમ મમ્મી જોયા આર્યા.
નાસ્તો કરવા અટાણે રોંઢાનો નાસ્તો.
રોંઢા નાસ્તો ને અટાણે અહીં ટાઢોળાનું મજા આવી જાય બાયણે.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:15 વાગી ગયા ને આપણે જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હવે ભાવેશભાઈ તૈયાર થાય, શિવાની જો તૈયાર કરી દીધી ને હવે ભાવેશભાઈ આગળ તૈયાર થઈને આવે ને તો પછી નીકળીએ. તો મેં કીધું ગાયને રોટલી હજી નથી દીધી, ગાયને રોટલી દઈ દઉં પછી આગળ જઈએ. શિવ છે ને દાદા પાસે ને રમેશ દાદી પાસે આગળ અહીંયા જઈએ. ઊભું નથી થાવું, બેઠી રહે ને. શિવાની તો મસ્ત મસ્ત રેડી થઈ ગઈ, થઈ ગઈ ને? પછી કઈ બાજુ જાવ? હે પાપા? પાપા પાસે ક્યાં જવાનું છે? પાપા તો હજી વાર છે, થોડાક દી પછી આવશે. અટાણે આપણે ક્યાં જવાનું છે? પપ્પા? આજ પપ્પા હાંભળા તને? પપ્પા પાસે જાઉં કે મામા ઘરે? ફૂલથી બોલો. મમ્મા. મમ્મી આજ તો પપ્પા પપ્પા કરે છે.
હા, તો પપ્પા પાસે જાવ? મામા ઘેર.
હવે
હા, મામા ને પપ્પા તો આઘા આઘા છે.
હમણાં આવશે એ થોડાક દીમાં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવાર ના તો જો શિવું ને ભાગ્યા.
જાજાદીના ફેરા કરી દો, જાજાદીના ફેરા.
હા, જાજાદીના જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે તો પાછી આવશે તો અહીંયા વિડીયામાં આવીશું.
વિડીયોમાં આવીશું. હવે મારી મમ્મીને થોડાક દિલ દઉં ને માઇક.
હા, થોડાક એને લાભ દો.
એને લાભ દઉં, ભાભીને ને ભાઈને ને બધાયને.
હા.
કાશી ઉમાં જાવું ને? કેમ ઉમાં જાવું?
કેમાં જવું?
ઉ કેતા જો એને ચાલુ થઈ ગયું. હમણાં એ મામા રિક્ષામાં બેઠા પહેરી ઉ ચાલુ કરશે.
હા.
ઘડીક વાર તો મમ્મી હમણાં વિરમ ભૈરો આવશે ને એટલે મોઢાને બગાડી જાહે, ઘડીક તો બોલશે એ નહીં, એવા કરે.
હા હા, સીવું આ તો ચંપલ નવા નવા સીવું એ તો પહેર્યા સાજી.
એ શિવાની પછી હા, ચંપલ નવા નવા.
આજ બૂટ નો પહેર્યા કા ચંપલ પહેર્યા?
મેં એને ચંપલ બૂટ બે દેખાડ્યું ને તો મેં કીધું હું પહેરવું, તો મને કે ચંપલ પહેરવા. તો મેં કીધું હાલ તારી મરજી. જા દાદાને ટાટા કે ત્યાં ટાટા પેલા વાલા તો કર પછી ટાટા કે વાલા કરીએ.
હજી બીજી બાજુ કા? હજી દાદી નહીં બાકી, ચાલ હવે દાદી નહીં કર લે, પેલા વાલા કર લે, હાલ. ક્યાં દાદી? કર લે, વાલા કરવા આવે છે.
નાખવા વાહિદા નાખવા, પોદરા ભેગા કરવા.
<laughs> વાહ, એ તો આજ પાડશે હમણાં.
હે
તો પછી કાકા લઈ નહીં જાય.
હા પાડે.
વાલા કર લે, વાલા કર લે પેલા દાદી. હા, બીજી બાજુ કર લે. બાબાઈ કે
હા, વેલી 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 આવતી રહીજો.
મમ લે. મમ્મી પૂછો તા કે મમ મારા હાટુ લેતી આવીશ ને.
હે, મારા મમ લેતી આવી તે કા લઈ તો ના પડે. કામ.
તો ફાઇનલી આપણે પિયર પૂગી ગયા ને અટાણ વાગ્યા 11:30, એટલે અમે તો કયું ના પૂગી ગયા, પણ છે ને પછી ઠંડુ પીધું ને નાસ્તા કર્યા ને શિવાની એના મામા વાયરે કયું ની રમતી હતી ને મેં કીધું હવે એને કપડાને બદલાવતા હું ગરમીના, પછી હું વિડીયો ચાલુ કરું. જો મમ્મી છે ને ગલકા સુધારે છે.
પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ જાજા દી એ બધા ભેગા થયા જો આજે. તે હવે કિરણ આવી ગઈ અહીં, થોડાક દિવસ હવે અહીં રોકી લેવાની છે, પછી અહીં ના હવે થોડાક દી વિડિયા જોજો.
પિયર
બધા મજામાં છે ને? બધા મજામાં હોય તો બસ.
બધાય મોજે મોજ.
જા હવે અટાણે ગલકાનું શાક કરવું, બાજરાના રોટલા કરી નાખીએ. આજે થોડુંક મોડું થયું છે રાંધવાનું, પણ હાલશે. હા, ઓલું પાછું તમે પેલા કેતા ને કે પાઇપ નખવાની છે, તો એ પાઇપ નખવાનું એવું છે કે હજી પેલી તારીખ પછી વેકેશન પડે છે પાંચમા મહિનામાં.
હા, મમ્મી કે કોમેન્ટ કર્યા પેલા જ કે કહી દઉં.
હા, કોમેન્ટ કરે તા એટલે આપણે પેલા જવાબ દઈ દઈએ ને.
હા, પેલા કહી જ દઈએ કે ભાઈને કહી દીધું હમણાં વેકેશન પડશે ને એટલે આવવાના છે.
હા હા, એની આવશે તે ક્યાંય પાઇપ નાખી દે હું. બાકી તો હવે ટેવાઈ ગઈ છે તે કરી લઉં ધીરે ધીરે. હવે તો ટેવ પડી ગઈ છે રાંધવાની આવી રીતના. હવે આ પ્રિયલ રહી નાની, હજી એને કઈ કરવા નથી દેતી.
તો હજી પણ અમારે એમ છે હજી હવે હું તો સેટ 2-2.5 વર્ષની સીવું થઈ ને પછી સેટ હવે મારે ઘેર મમ્મીને રાંધવા લાગુ, તો આ તો હજી 5 મહિના પૂરા નથી થયા.
હા હા, બાકી શિવું ને મોજ પડી ગઈ હો આવીને.
મોજ પડી ગઈ.
શિવું કોઈને જવાબ ન દે હવે.
હા, તે હવે તમે એમ કરો કે શાક નાખી દો સુધારીને ને હું રોટલા ખડ નાખું.
હા,
દીકરીને કઈ બાજુ?
તમારે જવું આમ કે દુકાઈને કે દુકાઈને કે તો હા બા જવું કહી દે.
બાજુ
પછી હું લેવું બા જઈને? હે બા જઈને હું લેવું? વેફર લેવી કે હું લેવું? વેફર ખાવી કે ને? મીઠું મીઠું ન ખવાય ને.
તને નાની કહ્યું ના કે હાલો માથું ઓરાઈ દઉં, હાલો માથું ને ઓરાઈ લ્યો, આમ જવાય કઈ?
હા, પેલા માથું ઓરાઈ લે ને પછી, માથું ઓરાઈ લે ને પછી જાવ હો ને.
હાલો હજી તડકો છે, આઈ તો આવીને બસ બા બા બા, બીજી વાત ખોટી.
બા નો જાય તો હું એને હક નો થાય અહીંયા કે ને શું? હા, એ જો હક નો થાય એ. હા, શિવન બા જવું જ જોઈએ, બા જવું જ જોઈએ કઈ દે, જવું જોઈએ નકર નો ગમે ને તને.
હક
જોયું?
હક બોલતા.
બહુ.
જીતભાઈ, કુલર નો ખર્ચો કરી નાખ્યો ને?
કુલર લીધું, આ અહીંયા ગરમી બહુ પડે.
ગરમી પડે. શિવાની, આપણે જો આવવાના હતા ને થોડાક દી થયા ને જ લીધું.
શિવ હાટું જ લીધું આપણે. મેં કીધું આ શિવ આવી છે ને શિવ પછી આમાં રહે કેમ ગરમીમાં, એટલે શિવ હાટું કુલર લીધું.
વાહ રે વાહ,
કેમ શિવ?
વાહ. હે ઈ કે આપણે કેતા હતા ને કે તડકા પડે તડકા પડે, હમણાં નથી જાવ, તો જો મામે કુલર ની વ્યવસ્થા કરી જ રાખી આપણા હાટું કે આ મારી શિવું ને મારી બેન ને તડકા ન લાગે, ગરમી ન થાય ને.
બાકી શિવ પછી આમાં રહી ન કે શિવ કહે કે ઘેર જાઉં.
અરે ફરવું જોઈએ.
કે શિવ
નાઈને તૈયાર થઈ ગયા છોકરી, પેલા જોહે ને પછી ઓટ કાઢશે. હા, જાવું તારે ગાડીમાં જાવું છે? તો પપ્પા ભેગું જાવું ગાડીમાં? હે, ગાડીમાં જાવું છે? હા, દે જવાબ દે માર દીકરો, દે બધાને જવાબ દે. હા, જય શ્રી કૃષ્ણ કરશે પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કરીએ. હા, વાતું કરું ભૈયા, આમ વાતું કરું. ના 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 ના, રડવું નથી ભાઈ, આમ વાતું કરે, વાતુમાં વાતું કરે. હજી આજે જ આપણે ભેગા છે એટલે એક બે દી મેળે આવી જઈશ કા? એક બે દી મેળે આવી જઈશ. હા દીકો, તેડીને ફરવું, તેડીને ફરવું, ઠેકલા મારવા, ઠેકલા મારવા. ક્યાં તાર મમ્મી ક્યાં? એ આમ મમ્મી જોયા આર્યા, એ નથી જાવ, નથી જાવ. આર્યા આર્યા આર્યા, જો હું આવે તો હું આવે. આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
શિવ તું અહીં રહેજે, તાર મમ્મી આને લઈ જાય એમ કરવું. એ આમ કીધો.
એને મમ્મી પાસે જ રહેવું છે, મમ્મી પાસે જ રહેવું છે. હા, હાલો તો રડવું નથી, હાલો ભાગો. તાળી ઉપાડ, તાળી ઉપાડ, તાળી ઉપાડ. હા, તાળી ઉપાડ તો ન રડે, તું તાળી ઉપાડ દીકરો.
શ્રીરામ બોલો, શ્રીરામ શ્રીરામ શ્રીરામ.
હું એ આંજણમાં કર્યું, એની આંજણ કર્યું. તાર કરવું પછી કર દે હે, પેલા તું રમાડે ને પછી કર દે.
ચપટી ચપટી વગાડ.
તેડ લે
હા, જો જો.
જરાક આમ ઊભી ને પાછળ, બસ. હવે પાડ, તાળી પાડ તો એને મજા આવે.
ઓહો,
ટચકા વગાડ કે હાલ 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 આપણે જાવું ચોકલેટ લેવા, એમ કે આપણે ચોકલેટ લેવા જાવું છે, હાલો.
બે
કર લે, કાલમાં વાલા કર લે માર દીકો. હા બસ,
ઓહો, તું તો ખરી.
હા દીકુ, હા ક્યાં જાવ મારા ધક્કાને, ક્યાં જાવ?
એને તો હું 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 જ ઉપડી ગયા. રમાડે તો ઈ તારું તો હું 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 થાય.
હવે મમ્મી પાસે જઈને હસશે પાછી, ક્યાં હસશે? હા, તો જોર્યું આપણું આ કુલર, આ જીતભાઈ ખર્ચો કરી નાખ્યો ને આજ બપોરે એમાં એવી મસ્તીની નીંદર આવી ગઈ કે શિવાનીને હુરાવ દીધી ને પછી મને પાસે નીંદર આવી ગઈ ને તે કલાક દોઢ કલાકની નીંદર કરી લીધી ને જ્યાં પાછી ઉઠી ને ત્યાં તો શિવાની તો એના જીત મામા પાસે ચડી ને રમવા માંડી હતી. કા
હા કે
માથું તો ઓરાવાઈ ગયું, પણ હવે
માથું ઓરાવાઈ ગયું ને શિવ રેડી થઈ ગઈ કે ના? આવા પૈસા કાઢ્યા નાની પાકીટમાંથી. કેટલા છે શિવ? બહુ છે.
બહુ 100ની નોટ કાઢીને બહુ બહુ તો છે, પણ આ બસ આ રેડી છે 10ની. હવે એ મૂકી દો હાલો પાછી પાકીટમાં.
હે, આ મૂકી દે કે લઈ જાવી?
ને વિરમભાઈ તો ગયા છે, થોડુંક કામ છે તે ગામમાં.
લઈ જાવી.
બાકી એને સ્કૂલ હજી ચાલુ છે, હવે બે દીકમાં વેકેશન પડવાનું છે. હવે પરીક્ષા હાલે છે ને કામ સ્કૂટર ને સાફ સફાઈ હાલે છે.
તું ત્યાં મને ફાયદે નહીં કે આ અંધારું ભર્યું છે નહીં કે ધોવું જોઈએ.
<laughs> પેલા તો જીતભાઈ કે સાફ કરી નાખીએ, પણ હાલ છે નહીં સાફ કરવામાં કા.
એના કરતા પાણી નળી માર દે.
પણ આ હારું સીવું વરી ધોવે ને તમે એને વરી આમથી નામ કરો.
તો આ શિવું શિવું ધોઈ તો જ અસલ થાય કાને શિવું દે. હવે હું ધોઈ નાખું.
હમણાં આવતી રે, ભીંજાઈ જાય દીકુ, હમણાં આવતી રે.
હા, હવે તું આવતી જા. હાથ ધોઈ નાખ, આવતી રહે. તારા હાથ ધૂળવાળા ભરાઈ હતા ને.
જો તરાઈ ગઈ ને મમ્મી હવે મમરા વઘારે, મમરા વઘાર લે એટલે પછી બાયણે બેહીને મમ્મી પવનમાં નાસ્તો કરવો ને.
હા, બધાને બાયણે બેસીને નાસ્તો કરીએ હમણાં. કંઈક ને કંઈક નાસ્તો તો કરવો જ પડે ને.
રોંઢે મજા આવે નાસ્તો કરવાની. ફરી આમ પાંદડા ને આકડી વારી લીધા ને પછી છે ને મમ્મી કહે કે હવે મમરા ને વઘારવાસ્તી કે સેવ ને કે મસાલા સિંગ ને લઈ આવો.
કેમ
તી હું ને જીતભાઈ ને શિવ ત્રણે ગયા ને તે સેવ, મસાલા સિંગ, પછી શિવ હાટું એક વેફર ને મગદાળ છે, એટલે જેને ખાવું હોય છે એ ખાહે ને ખારી સિંગ છે, એવું બધું લઈ ને આવતા રહ્યા.
દાળ
તો આકડી મમ્મી મમરા વઘાર લઈને
તો એ શિવ હું ગોતતી હતી?
ગોતતી હતી તો છે ને મીઠું મીઠું એને તો ભાવે, ચોકલેટ ગોતતી હતી, પણ હમણાં એને ખવડાવવાનું જ નથી એવું. એટલે અમે પછી આવું બધું લઈને આવતા રહ્યા ને તે હમણાં મમરામાં આપણે મસાલા સિંગ ને સેવ ને બધું ભેરવી ને બાયણે પવનમાં બેહીને ખાઈએ ને વેફર તૈરી છે બટેટાની, તો એવું બધું ખવાય. હવે હમણાં તમે બે દીક જારવો પછી આ થઈ જાય સરદિયું.
એને અઠવાડિયામાં બે જ વાર દેવાનું મીઠું મીઠું, બાકી દેવાનું જ નહીં.
જો જીત મામાએ કીધું કે અઠવાડિયામાં બે જ વાર મીઠું મીઠું દેવાનું, બાકી બંધ.
હા, નકર પછી આ થઈ જાય કુંડલું હાવ.
હા, કંગલું થઈ જાહે. જીતભાઈ કહે કે કંગલું થઈ જાહે.
હા,
કા
હવે નહીં ખાવાનું ને મીઠું મીઠું નહીં ખાવાનું ને તો પછી જો શિવું ને ખબર પડી ક્યાં ગંધારી છે.
ઈ વિરમ મામા ને ગોતે છે. વિરમ મામા આજ નવરાજ નથી થયા, ઈ એના કામ હાટુ પાછા જો વૈયા ગયા છે અહીં દોસ્તાર પાસે.
એ ઓલો ઘોઘોડિયો કયો નો ફરે જોઈ નહીં ખાવું
આ ઘૂઘુ ને ખાવું, ઘૂઘુ આવી ગયું. હાલ હાલ ખાવું ને તારે, હાલ ઘડીક તો આઘો પાછો થાહે.
કે પેલા માણસ જોઈ લઉં છે કોણ.
હું છે હાલ ને તને બહુ એલા બહુ ખવડાવ્યું મેં, હાલ બહુ ખવડાવતી હું તમને.
અહીં ઊભી રહે.
હાલો હાલો હાથમાં. હા બહુ ખવડાવતી. ખાવું પણ આવવું નથી કા તારે? હેઠેથી કે પેલા વીણી લઈએ, આવશે તો ખરી. હાલ એક હાથ રાખો, હાલ હાલે.
એ માંડવીન બી હોય તો તને બહુ ભાવે, તો તો ફટાફટ આવે છે.
વિચાર કરે છે જાવ કે ન જાવ.
હા, હાલ તો આમ રાખ, હાલ ખાઈ લે, કઈ ન ચડવું તો. બીજું આવ્યું, હવે એને ભગાડી આવું તો મેળ આવે કા? ભગાડી આવે.
તો એને ભગાડ. આ એક એક ગગોડા ટપવા ન દે.
ઈ એક રાજા છે એનો, લે રાજા છે.
તો એ કોઈને રેવા જ ન દે, કોઈ આવ્યું એટલે ગયું.
હાલ તું ખાઈ લે, આવતો રે અહીં. અમાર રાજા છે આ રાજા. હાથમાં પછી કાલ આવ્યું, ચાલ આજ ખાઈ લે. મમરાને જો વઘારાઈ ગયા ને એકદમ રેડી છે ને આવી ગયા અહીં બાયણે ખાટલે.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા.
હા, બધા હાલો નાસ્તો કરવા. અટાણે રોંઢાનો નાસ્તો.
રોંઢા નાસ્તો ને અટાણે અહીં ટાઢોળાનું મજા આવી જાય બાયણે.
હા
હા દીકુ, આ માર શિવાની હજી વિરમ મામાની વાટ જોવે છે કે વિરમ મામા નથી તો મામા મામા કેમ કરે?
મામા
બધા પાહે ને પાહે જોઈએ ને કે કોઈ આઘું ના જવું જોઈએ.
હા, ઈ લઈ લે તું, તને કે.
હા, બધાયને દેઈશું. હા
હા
દે તો હવે નાસ્તો કરી લઈએ ને બાકી જ્યાં હારે બેહીને બધે નાસ્તો કરવાની મજા છે ને ઈ કઈક અલગ જ છે કે નહીં મમ્મી?
હા, ઈ ભેગા બેસીને જ મજા આવે. બાકી એક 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 કામ કરતા હોય ને ઘરમાં ગમે એટલું પડ્યું હોય ને તો કઈ મજા ન આવે.
ભેગા
ને આ ગમે જી ખાઈએ ઈ, પણ ભેગા બેસીને ખાતા હોય એમાં મજા આવે.
ભેગા હા, આમ વચ્ચે નાસ્તો રાખીને ગમે ઈ ખાવાનું, ગમે ઈ આપણે ખાતા હોય, સાંજે વ્યારા કરતા હોય, બપોર ખાતા હોય, ભેગા બેહીને ખાઈએ ને એમાં મજા છે ને ખાઈએ વધારે હગીએ, મીઠું લાગે, વાતું કરતા કરતા ખાઈએ.
એ ક્યારેક ક્યારેક તો એવું થાય ને કે કંઈક તો ભેગું બેહાય જ નહીં, હવ હવ ના કામ ઉપર હોય ને તે આવતા જાય એમ ખાતા જાય. કંઈક તમારા પ્રિયલ રહેતી તો દક્ષા પછી ખાય, જીતભાઈ ઉઠીને એને મેળાવે તે ખાય.
હા તી કામ બપોરે તો એમ જ થાય, કેમ કે હો હો ના જુદા જુદા કામ હોય એટલે ટાણે નેવરા ન હોય, પણ હાંજે હાંજે ખાઈ હગીએ ભેગા બેહીને.
હા, ક્યારેક થાય બને. હા હા, કંઈક થાય પણ લગભગ તો બધા ભેગા જ બેઠા હોય, પણ કંઈક એવું બને.
ને નાના છોકરા વાળાનું એવું જ છે, ઈ તો જરાક મોટેરું થઈ જાય ને વરસ દોઢ વરસનું ત્યાં સુધી તો એમ જ થાય.
હા હા
પછી આપડી હારે ઈ બેહીને ને ખાઈ લે, પછી ન વાંધો આવે. અમારે ઈ શિવાની ઝીણકી હતી તો એમ જ હતું કે એક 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 ખાવા બેહે,
હા.
જો
પણ હવે તો નથી વાંધો આવતો.
કેમ વઘાર્યા? આમ કહી દે મસ્ત વઘાર્યા, આમ કહી દે.
<laughs>
બરેક બધાને ખાવા.
હાલો નાસ્તો કરવા કે.
હાલો એમ બોલાય, હાલો.
હાલો.
ઈ કે મને ખાવા દો તમે.
<laughs>
કા?